ધોરણ 7, વિષય વિજ્ઞાન. જૂની ચોપડીમાં પ્રકરણ 5 છે, નવીમાં પ્રકરણ 4 છે. એસિડ, બેઝ અને ક્ષાર. Acid, base and bases and salts. Salts ના વંચાય, સોલ્ટ્સ વંચાય, બરાબર છે? ચાલો ધ્યાન આપજો. તો અહીં મેં તમને મોસ્ટ ઓફલી આ પાઠમાં જેટલું પણ વસ્તુ છે મોટા ભાગનું કરાવ્યું છે. તો હવે હું તમને વાત કહું છું કે આ પાઠનો હું રવિવારે ટેસ્ટ રાખીશ. વિડીયો રેકોર્ડિંગવાળા ખાસ દેખજો. હા, જો કયું કયું મેં ચાલુ છે અને આના વિડીયો મેં પહેલાં મોકલી દીધા છે, બરાબર? જેમ કે અહીં એસિડ બેઝવાળું છે તો સ્વાદે ખાટા હોય છે, બેઝ સ્વાદે તુરા હોય છે, સ્પર્શે ચીકણા હોય છે, ભૂરાને લાલ બનાવે એ ભૂલા ટ્રીક છે, બેની બે લાભુ તો બેઝ લાલ લિટમસ પત્રને ભૂરા બનાવે છે. પછી આ ફિનોપ્થેલિન દ્રાવણમાં રંગવિહીન મતલબ રંગ વગરનું રહે છે. પછી આ બેઝ ગુલાબી રંગ આપે છે. તો આગળ પહેલેથી ચલાવ્યું છે બકા, બરાબર છે? તો વિડીયો દેખજો એમાંથી અને ભણજો કમ્પ્લીટ. તો રિવિઝન વધારે પડતું કંઈક ના આવડતું હોય તો મને પૂછજો, હું શીખવાડીશ. પણ આગળ ચલાવી દીધું છે એટલે ટાઈમ નથી બગાડવો, કેમ કે સિલેબસ હજુ આપણે ઘણો પૂરો કરવાનો બાકી છે. એમ તો આપણે કમ્પ્લીટ ચાલે છે, ગાંધીનગરના સિલેબસ પ્રમાણે આપણે કમ્પ્લીટ ચાલે છે, એક પણ પાઠ આગળ પાછળ નથી, બરાબર ને? થોડા આગળ ચાલે એવું કહી શકાય. વિજ્ઞાન, સમાજ, ગણિતમાં થોડા આગળ ચાલે એવું કહી શકાય, પણ પાછળ ચાલતા નથી. અંગ્રેજીમાં પણ ગ્રામરમાં કમ્પ્લીટ ટોપિક પૂરા થાય છે. ચાલો હવે આપણે ભણીએ. અરે કેવું તમને શું પૂછીશ? પહેલાં તો આ એસિડ બેઝનો તફાવત પી ટીક કરી દઉં છું. પછી આ લિટમસ દ્રાવણના સ્ત્રોત જણાવો, આઈ પી. પછી આયરો પણ ટીક કરું છું, પી. પછી આયરો પણ એક ટીક કરું છું, પી. એમાં પ્રક્રિયા પણ પૂછી શકું, આ પ્રક્રિયા પણ લખવી પડશે તમારે, ભલે પરીક્ષામાં નહીં પૂછાય, હેલું જ છે, કશું નથી. પછી આ કહીને આ યાદ ના રહે, પણ આ તો યાદ રાખજો છોકરાઓ, કેમ કે તમારા ધોરણમાં છે, આ તો કરવી જ પડશે. આ બકા તમારે આગળ 9મા 10મા 110% કામ લાગશે, કરો તો સરસ વાત છે. હા ચાલો, પછી આ એક વૈજ્ઞાનિક કારણ તે કરવાનું છે, બરાબર? હા, પછી આ બે વૈજ્ઞાનિક કારણ કરવાના બાકી છે, જે હું કરાવી દઈશ સમય મળતા, બરાબર? ચાલો હવે આપણે આગળ દેખીએ. પછી આ વિકલ્પો બધા જ સોમવારે રવિવારે ટેસ્ટ લઈશ, એનો લેખિત ટેસ્ટ. હા, પછી ખાલી જગ્યાએ બધા જ મેં કરાવી દીધું છે બકા બધું, બરાબર? એટલે મારો હક છે કે હું પૂછી શકું છું. પછી આજુ કરવાનું બાકી છે એટલે હું કરાવીશ, પણ આનો પણ ટેસ્ટ આ કદાચ પૂછી શકું છું ટેસ્ટમાં, ઓકે? પછી આ પણ પૂછી શકું છું, નક્કી નહીં. અને આ કરવાનું બાકી છે કે કરાવી દીધું છે? બાકી છે. ચાલો થોડું ઘણું બાકી છે, કોઈ વાંધો નહીં, તો કરાવી દઈશું આજે આપણે. પણ શું પૂછવાનું શું નહીં મેં તમને કહી દીધું, બરાબર છે? ચાલો રેડી. કઈથી બાકી છે? અહીંથી. જ્યારે આપણને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવે છે. કીડી કરડે છે, દેખજો, કેલેમાઇનનું દ્રાવણ મેં તમને પહેલાં જ કીધેલું બકા કે થોડું બેઝિક પદાર્થ છે, બરાબર છે કેલેમાઇન. હવે દેખો, કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય. કીડી દ્વારા કયો, ડંખ દ્વારા કયો એસિડ દાખલ થાય? Formic acid. કયો એસિડ? Formic acid. કયો acid? Formic acid. Formic acid. આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે, દુઃખ થાય છે, દર્દ થાય છે, પેન થાય છે. હવે કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલ ઝીંક કાર્બોનેટ, શું છે બકા? Zinc carbonate, ZnCO3 twice, zinc carbonate. રાવ આ તમને યાદ ના રાખતા, ખાલી આટલું યાદ રાખો, બાકીનું વધારે જશે. ઝીંક કાર્બોનેટ બેઝિક પદાર્થ હોવાથી ફોર્મિક એસિડને શું કરે? તટસ્થ કરશે. ફોર્મિક એસિડને શું કરશે? તટસ્થ કરે. મતલબ જો સિમ્પલ છે બકા, તમે ઘરે કંઈક વધારે પડતું તમે તીખું બનાવ્યું છે તો તેમાં તમે મોરું બને તે માટે શું કરશો? કંઈ ને કંઈ વસ્તુ એવું લાગશે કે જે તમને તીખાશ ઓછી લાગે. કાં તમે વધારે ગળ્યું બનાવ્યું તો શું કરશો? જેમ કે લસ્સી બનાવો છો તમે લસ્સી બનાવો છો, તમે વધારે પડતી ખાંડ નાખી, તમે વધારે પડતું દહીં પણ નાખશો ને? વધારે પડતી ખાંડ નાખી તો વધારે પડતું દહીં પણ નાખશો. હવે ધ્યાન નહીં તો કે ઝીંક કાર્બોનેટ બેઝિક પદાર્થ હોવાથી ફોર્મિક એસિડને તટસ્થ કરે છે અને આથી પીડામાં રાહત મળે છે. ઓકે, કારખાનામાંથી નીકળતા કચરાને પાણીમાં વેડવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. હવે ધ્યાન આપજો આ વૈજ્ઞાનિક કારણમાં કે કારખાના નીકળતી કચરો મોટા ભાગે કેવો હોય છે? એસિડિક હોય છે. કેવો હોય છે? એસિડિક. જો તેને પાણીમાં વેડવવામાં આવે તો તેમાંનો એસિડ માછલી અને અન્ય જળચર જીવોનો નાશ કરે છે. તમને આ ખોટું લાગતું હોય ને તો તમે આવું કરતા ના, પણ તમારા જે ઘરનું એસિડ છે ને, તમારી જે જગ્યા છે ને ત્યાં જમીન પર કાં તો પથ્થર પર નાખીને દેખજો, ધુમાડા નીકળતા, વધારે પડતું એ એસિડની માત્રા વધારે તો ધુમાડા નીકળતા દેખાય છે. દેખાય કે નહીં દેખાતું? દેખાશે. અને તે તો વિચાર તમારી ચામડી પર પડે તો શું હાલ થાય? આ વિચાર જળમાં જે પણ પ્રાણી રહેતા હોય બિચારા, હા, મૂંગા બેરા પ્રાણી રહેતા હોય, તેને માછલીની અંદર એસિડ અડે તો તેને નુકસાન થાય. અન્ય બીજા જળચર પ્રાણીઓ છે, મગર છે, કાચબા છે, તો તેમને પણ નુકસાન થાય, નાશ કરે છે. તેથી કાં તો વનસ્પતિ પણ અંદર હોય તેમને નુકસાન થાય. તેથી કચરાને પાણીમાં વેવડાતા પહેલાં તટસ્થ કરવો જોઈએ, મતલબ તેમાં બેઝિક પદાર્થ નાખવો જોઈએ. તટસ્થ થઈ જાય તો જ બકા સારું રહ્યા કરજે ને, બરાબર છે. હવે આ પહેલાં કરાવ્યું હતું, બરાબર, તો અત્યારે રિવિઝન કરાવું છું, કેમ કે આ આની માંથી પહેલાં કરાવ્યું તે છે બકા, થિયરીવાળું જ છે એટલે કરાવ્યું હતું. તો ભીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે તે પદાર્થને શું કહેવાય? એસિડિક. જો ટ્રીક શું હતી? એ ભૂલા ભૂરા લિટમસ પત્રને શું બનાવે? લાલ. એ ભૂલા એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. ભીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે એસિડિક પદાર્થ. કયા પદાર્થો લિટમસ પત્ર પર અસર કરતા નથી? તો કે તટસ્થ પદાર્થ, આ તમને પહેલા કીધેલું. ઓકે, દહીં એ એસિડ, બેઝ અને ક્ષાર પૈકી કયો પદાર્થ છે? હવે દહીં કેવો છે? ખાટો, તુરો, મીઠો, ગળ્યો, કેવો છે દહીં? કેવું છે?
ખાટું.
ખાટું. તો ખાટું શું હોય? Acid. Acid. Caustic soda, sodium hydroxide, sodium hydroxide, sodium hydroxide એ સોડિયમ NaOH એ એસિડ, બેઝ અને ક્ષાર પૈકી કયા પદાર્થ? જો પાછળ OH આવે અથવા સોડિયમ હાઇડ્રોક્સાઇડ તો કયો પદાર્થ છે? બેઝ. કયો પદાર્થ છે? બેઝ. વિનેગરમાં કયો એસિડ રહેલો હોય છે? ખાસ યાદ રાખજો, હું તમને ટેસ્ટમાં પૂછીશ આ એસિટિક એસિડ. કયો એસિડ? Acetic Acid.
Acetic acid.
આ ટેસ્ટમાં પૂછીશ. ઓકે, એસિટિક એસિડ રહેલો હોય છે. લીંબુના રસમાં કયો એસિડ રહેલો હોય છે? Citric acid. આ પૂછીશ, કયો એસિડ? Citric acid. આમલીના રસમાં કયો એસિડ? આમલીમાં કયો એસિડ રહેલો હોય છે? Tartaric acid. કયો એસિડ? Tartaric acid. જો તની ઉપર ચંદ્ર છે, ટાર્ટરિક એસિડ. ટાર્ટરિક એસિડ શું વંચાય આને? Tartaric acid. Sodium હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ફિનોલ્ફથેલિનના 2-3 ટીપા નાખતા દ્રાવણ કેવું બને છે? હવે છોકરા, સોડિયમ હાઇડ્રોક્સાઇડ શું છે? મેં તમને કાલનું જ કીધું કે કોસ્ટિક સોડા અથવા સોડિયમ હાઇડ્રોક્સાઇડ એ શું છે? બેઝ છે. શું છે?
Base.
Base છે. શું છે? બેઝ છે. તો સોડિયમ હાઇડ્રોક્સાઇડના બેઝમાં ફિનોલ્ફથેલિનના 2-3 ટીપા નાખતા દ્રાવણ કેવું બને છે? ગુલાબી. જ્યારે તમે એસિડમાં ફિનોલ્ફથેલિનના દ્રાવણના ટીપા નાખો તો રંગહીન જ રહે. રંગહીન મીન્સ રંગ વગરનું જ રહે.
એસિડમાં ફિનોલ્ફથેલિનના દ્રાવણના ટીપા નાખો તો તે રંગ વગરનું જ રહે. જે પણ તમારું પ્રવાહી હોય, જે પણ એસિડ હોય, રંગ વગરનો જ રહે. પણ બેઝ છે તેમાં તમે ફિનોલ્ફથેલિન દ્રાવણ છે, આટલું આમ તો ફિનોલ્ફથેલિન દ્રાવણ આવે, તેના ટીપા નાખો, બરાબર? તેમ ધીરે ધીરે ટીપા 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 નાખો તો દ્રાવણ કેવું બને? ગુલાબી રંગ આપે. કેવું? આવું ગુલાબી રંગ આપે, સરસ મજાનું દેખવાનું હોય. અમે પ્રયોગ કરતા હતા, બરાબર છે, ફિનોલ્ફથેલિન સાથે, બેઝ સાથે. ચલો હવે હળદર પત્ર સાબુના દ્રાવણ સાથે કેવો રંગ આપે છે? તો હળદર પત્ર સાબુના દ્રાવણ સાથે લાલ રંગ આપશે. કયો રંગ આપશે?
લાલ.
લાલ રંગ આપશે. પછી આઈ કાનનું કીધેલું, કીડી કરડે ત્યારે કયો એસિડ દાખલ થાય છે? Formic acid. કયો એસિડ દાખલ થાય છે? Formic acid. કીડી કરડે ત્યારે ચામડીમાં કયું રસાયણ દાખલ થાય છે? Formic acid. Okay, formic acid. કુદરતમાં મળતા એસિડ, તો કે લીંબુનો રસ, આમલીનો રસ. લીંબુનો આમલીનો રસ, બરાબર? ખાટા ખાટા છે ને બંને. પ્રયોગશાળામાં વપરાતા એસિડો. આ પ્રયોગશાળામાં લીંબુનો રસ, આમલીનો રસ ના વપરાય, કેમ કે તે વખતે પ્રયોગશાળામાં પ્રયોગ થોડા ઊંચા લેવલના કરવાનો, એટલે થોડું હા સારું એસિડ જોવે, બરાબર છે? તો કયું છે? હાઇડ્રોક્લોરિક એસિડ, જેને કહેવાય, આ યાદ રાખજો, મેં લખવા પણ આપ્યું, HCl, HCl અને સલ્ફ્યુરિક એસિડ, જેને કહેવાય H2SO4. શું કહેવાય? H2SO4. Hydrochloric acid HCl, sulphuric acid જેને કહેવાય H2SO4. કુદરતી પદાર્થોમાંથી મળતા સૂચકો, તો કે હળદર છે, જાસૂદનું ફૂલ છે, હળદર છે, જાસૂદનું ફૂલ. તો ધોરણ 7 આવતીકાલે આપણે ધોરણ 7 આવતીકાલે આપણે અહીંથી ચાલુ કરીશું અને પેલું રવિવારે ટેસ્ટ હશે, તૈયારી રાખજો.